Редактор субтитров А.Семкин Корректор હાજી ઈ તો મને ઇન્ટરનેશનલ નંબર પૂછ્યો બેનોનો ગરમ મતલબ શું ને દિવસ માટે હું ગોસ્વામી સંગીતાબેન વિશ્વામાળી આરોગ્ય કેન્દ્રમાં આશાબેન તરીકે કામ કરું છું માન માનનીય મુખ્યમંત્રી આરોગ્ય મંત્રી તેમજ વડાપ્રધાન શ્રી ને આજ રોજ અમે આખા દેશ લેવલે દેશની તમામ આશાબેનો એ આજ દિવસ અમે જે ઇન્સેટિવ ઉપર કામ કરી છે એમાં અમને પૂરતું મહેનતાણું મળતું નથી એટલે અમે સરકારને કહીએ છીએ કે અમારો અઢાર હજાર ફિક્સ પગાર કરો પ્લસ ઇન્સેટિવ અને દર વર્ષે અમને બે યુનિફોર્મ આપો અમને જે સરકારી દવાખાને જાય છે અહીંયા એ લોકો સરકાર જવાબ નથી આપતા તો એના માટે પણ તમે અમને હોસ્પિટલવાળા સ્ટાફ અમને સપોર્ટ કરે એના માટે અમને સરકાર મદદ કરે એટલે વડાપ્રધાન શ્રી મોદી સાહેબને એટલું જ કહેવાનું કે આશા છે એ દેશના જે આરોગ્ય છે એનો પાયો છે જો આશા નબળી પડશે તો આગળ જે કાર્યકામ છે એ નહીં થાય એટલે અમારા આશાબહેનોનું જે મહેનતાણું છે એ અઢાર હજાર કરી દો અને અમને જે તકલીફો પડે છે એ બધા એમાં તમે અમને સુધારા કરી દો આશા બહેનોનું કામ માતા મરણ અને બાર મરણ બચાવવાનું છે એની જગ્યાએ અત્યારે આશા બહેનો પચાસ પંચાવન જેટલા કામ કરે છે પોલિયો નાબી નાબૂદી કરી દીધું ટીબી નાબૂદીનું સરકાર કહે છે કોરોનામાં એટલું હરણફાળ આશા બહેનોએ કામ કર્યું જ્યારે ઘરના કોઈ વ્યક્તિ પૈસાને અડવા તૈયાર નહોતું ડોક્ટર લોકો પણ કીટ ફેરીને આવતા ત્યારે આશાબેનો એની વચ્ચે રહી અને કામ કર્યું છે તો કોરોનામાં પણ અમને પૂરતું મહેનતાનું મળ્યું નહોતું તો મોદી સાહેબને એટલું જ કહેવાનું કે આશાબેનોને અઢાર હજાર ફિક્સ કરી દે અને આ અમારી આશાબહેનોને આજે આખા ભારત સરકાર મારી એકની નહીં પણ ભારત સરકાર આખા તમામ આશાબહેનો તરફથી હું તમને વિન વિનંતી કરું છું